નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. મિત્રો, ન્યાય અને કર્મના દેવતા ભગવાન શનિદેવ પંદર નવેમ્બરે તેમની ગતિમાં ફેરફાર કરવાના છે, જેના પરિણામે ત્રણ મોટા રાજયોગો બનવાના છે. હા, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પંદર નવેમ્બર રાતે સાત વાગીને પંદર મિનિટ વાગ્યે શનિદેવ કુંભ રાશિમાં માર્ગી થઈ જશે. આ દરમિયાન શનિની સીધી ગતિ સાથે શીર્ષ મહાપુરુષ યોગ, ધન રાજયોગ અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગનો ઉત્પન્ન થવાનો છે. આ પરિવર્તન કેટલાક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાના છે. હવે ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિઓને અપ્રતિમ ખુશીઓ મળવાના છે. શનિદેવના આશીર્વાદ આ ખાસ રાશિઓના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. જ્યોતિષ અનુસાર શનિદેવને સંતુલન જાળવવાનો અને ન્યાય આપવાનો દેવતા માનવામાં આવે છે. શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જ્યારે શનિ શુભ પરિસ્થિતિમાં હોય છે, ત્યારે વ્યક્તિને જીવનમાં સફળતા મળે છે. પરંતુ જ્યારે શનિ અશુભ પરિસ્થિતિમાં હોય છે, ત્યારે તેને સંઘર્ષો અને કષ્ટોનો સામનો કરવો પડે છે. પંદર નવેમ્બરથી શનિદેવ કુંભ રાશિમાં વક્રથી માર્ગી થઈ જશે, એટલે કે શનિ પોતાની સીધી ગતિ ચલાવશે. શનિની આ સીધી ગતિ કેટલીક રાશિઓ માટે અનુકૂળ થશે, જ્યારે કેટલીક રાશિઓ માટે ચિંતાઓ લાવી શકે છે. શનિદેવની કૃપા મેળવવા માટે તમારે તે કામોથી બચવું જોઈએ જે તેમને નારાજ કરે છે, જેમ કે કોઈ સ્ત્રી અથવા વૃદ્ધોનો અપમાન કરવો અથવા અનૈતિક ધન કમાવવું. શનિદેવથી સંબંધિત જ્યોતિષીય ઉપાય પણ છે, જેમને કરીને શનિદેવની કૃપા મેળવી શકાય છે. શનિવારના દિવસે મીઠું અથવા લોખંડની સામગ્રી ખરીદવી પણ શનિદેવની નારાજગીનું કારણ બની શકે છે. શનિદેવ આ સમયે પોતાની જાતની રાશિ કુંભમાં સ્થિત છે અને તે બે હજાર પચીસ સુધી આ રાશિમાં રહેશે. શનિની કુંભ રાશિમાં સ્થિતિના કારણે હંસ મહાપુરુષ રાજયોગ, કેન્દ્ર ત્રિકોણ રાજયોગ અને ધન રાજયોગનો ઉત્પન્ન થવાનો છે, જે કેટલીક વિશેષ રાશિઓના ભાગ્યને ચમકાવવાનું છે. મિત્રો, આ વિડિયોમાં આપણે તે જ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જેના જીવનમાં શનિદેવની કૃપાથી મોટા બદલાવ આવવાનો છે. આ વિડિયોને અંત સુધી જુઓ જેથી તમે મહત્વપૂર્ણ માહિતીનો લાભ મેળવી શકો. વિડિયો શરૂ કરવાને પહેલા તમને વિનંતી છે કે જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો.
જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી સમયાંતરે મહત્વપૂર્ણ જ્ઞાનવર્ધક વિડિયોઝ તમારા સુધી પહોંચે. જેમ તમે બધાએ જાણ્યું છે, હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે અને તેમાંથી એક મુખ્ય દેવતા છે ભગવાન શનિદેવ, જેમને સૂર્યના પુત્ર માનવામાં આવે છે અને કર્મફળના દાતા છે. શનિદેવ મોક્ષ પ્રદાન કરવાના દેવતા પણ માનવામાં આવે છે અને પ્રકૃતિમાં સંતુલન જાળવતા છે. તેમના આશીર્વાદથી વ્યક્તિ દરેક પરેશાનીમાંથી દૂર રહે છે. શનિની કૃપા જેમણે હોય છે તેમના જીવનમાં કઈ વસ્તુની ખોટ નથી. પરંતુ જે લોકો અયોગ્ય કાર્ય કરે છે, પાપ કરે છે અથવા બીજાને નુકસાન પહોંચાડે છે, તેમને શનિદેવ દંડ આપે છે. તો ચાલો આ વિડિયોમાં આપણે એવી કેટલીક રાશિઓ વિશે વાત કરીએ જેમ પર શનિદેવની વિશેષ કૃપા થવાની છે. આ કૃપાથી આ રાશિઓને અપ્રતિમ ખુશીઓ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે, જેના પરિણામે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં જે ભાગ્યશાળી અને સુખ સમૃદ્ધિથી ભરેલી છે તેમાં પ્રથમ આવે છે શનિની સીધી ચાલ કુંભ રાશિ માટે આર્થિક લાભનો સંકેત આપી રહી છે. માનસિક આરોગ્યમાં સુધારો થશે અને પરિવારમાં સુખ શાંતિ રહેશે. સંબંધોમાં શુભ સમાચાર મળશે અને નોકરીમાં પ્રમોશનના યોગ છે. વેપારમાં પણ લાભ થશે અને દંપતીય જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી સાથે સારો સમય વિતાવશો. શનિની ચાલથી બનતા હંસરાજ યોગ કુંભ રાશિના લોકો માટે લાભદાયી હોઈ શકે છે. તમારું આત્મવિશ્વાસ વધશે અને ઊંચી પદ પર રહેતા લોકો સાથે સંબંધ બનશે. અટકેલા કાર્ય પૂર્ણ થશે અને ભાગીદારીમાં સફળતા મળશે. શનિની કૃપાથી આવતીકાલનો સમય કુંભ રાશિના જાતકો માટે અનુકૂળ રહેશે. સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને સમાજમાં પ્રશંસા મળશે. શનિની કૃપાથી નવા અવસર પ્રાપ્ત થશે અને તેઓ તમારા જીવનમાં બદલાવ લાવશે. અટકેલા કાર્ય સમય પર પૂરા થશે અને નવા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. આવકના સાધનોમાં વૃદ્ધિ થશે અને ધનલાભના અનેક અવસર મળશે. હવે આ યાદીમાં બીજી રાશિની વાત કરીએ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે પણ શનિની સીધી ચાલ ખૂબ લાભદાયી સાબિત થવા જઈ રહી છે.
તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. રોકાણ કરવાથી લાભ મળશે. સંપત્તિ અને વાહન ખરીદવાના સારા સંકેત છે. વ્યાપારમાં લાભ થશે અને નોકરીમાં પણ સુધારાના સંકેત છે. આરોગ્યમાં સુધારો થશે અને ઘરના સંબંધો મજબૂત બનશે. વૃશ્ચિક રાશિના લોકોને આ જણાવવા ઈચ્છું છું કે શનિદેવની માર્ગી ચાલથી બનતા શશ રાજયોગ તમારા આર્થિક અને સંપત્તિ સંબંધિત મામલાઓ માટે લાભકારી સાબિત થઈ શકે છે. વાહન અને પ્રોપર્ટી ખરીદવાનું આ સમય અનુકૂળ છે, જેને કારણે તમને મકાન અને જમીનનું લાભ પણ મળી શકે છે. રિયલ એસ્ટેટ, જમીન જાયદાદ અથવા શનિ ગ્રહ સાથે જોડાયેલા કાર્યકરો માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થશે. તેમજ જો તમે નોકરીમાં છો તો આ સમય દરમિયાન તમને શ્રેષ્ઠ નોકરીના પ્રસ્તાવ મળી શકે છે. હવે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને પણ શનિદેવના આશીર્વાદથી ઘણા મહત્વપૂર્ણ ફેરફારો આવી શકે છે. ભગવાન શનિદેવ તમારી રાશિના સ્વામી શુક્રના મિત્ર છે અને આથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન માટે સંકેત છે. તમને ઇચ્છિત કામ મળવાની મોટી સંભાવના છે, પરંતુ આ સમયે કાર્યસ્થળ પર કામનું દબાવ થોડીક વધારે હોઈ શકે છે. નવા કાર્ય સફળ થઈ શકે છે અને વ્યાપાર, નોકરી અને રોજગારમાં પણ સારા ફેરફાર થવાનું છે. રોકાણથી લાભ મળી શકે છે અને આ સમયે તમને નવી નોકરીના પ્રસ્તાવ પણ મળી શકે છે. આવકમાં વધારો થવાના સંકેત છે અને ઓફિસમાં નવી જવાબદારીઓ પણ આપી શકાય છે. ઉપરાંત નવી સંપત્તિ ખરીદવાની પણ શક્યતા છે. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિ પર હાલમાં શનિની મહિમા અપાર છે, પરંતુ શનિની સીધી ચાલ થવાથી આ રાશિએ સકારાત્મક પરિણામો મેળવી શકે છે. આવા સમયે કર્ક રાશિના જાતકોને દેવામાંથી મુક્તિ અને આર્થિક લાભ મળી શકે છે, જેના કારણે મનમાં શાંતિ આવશે અને શુભ ફળ મળશે. સરકારના કામકાજમાં સહકાર વધશે અને અધિકારીઓ સાથે સંબંધ મજબૂત થશે. ઘર પરિવારમાં પણ સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સાથે સાથે શશ રાજયોગ કર્ક રાશિ માટે લાભદાયી સાબિત થઈ શકે છે. અનિચ્છિત ધન પ્રાપ્તિ શક્ય છે અને પરિવારજનો સાથે સંબંધ મધુર રહેશે. અવિવાહિત લોકો માટે લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. આ સમયે તમે ભાગીદારીમાં કાર્ય શરૂ કરી શકો છો અને કોર્ટ કચેરીના મામલામાં પણ સફળતા મળી શકે છે.
શનિની ચાલમાં બદલાવથી બનતા કેન્દ્ર ત્રિકોણ રાજયોગથી અનિચ્છિત ધન લાભ અને અટકેલા કાર્ય પૂરા થઈ શકે છે. બિઝનેસ અને કોર્ટ કચેરીના મામલામાં લાભની સંભાવના છે અને પ્રમોશન તથા વેતનવૃદ્ધિની શક્યતા છે. રોજગારીના પ્રયાસોમાં સફળતા મળશે અને જૂના રોગોથી મુક્તિ મળશે. શનિની કૃપાથી આર્થિક પરિસ્થિતિમાં સુધારો થવાની આશા છે. વ્યાપારમાં વૃદ્ધિ થશે અને વિદેશમાં નોકરી અથવા શિક્ષણની ઈચ્છા રાખનારા માટે અનુકૂળ સમય છે. આવકમાં વૃદ્ધિની શક્યતા રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિ પર શનિની સાઢે સાથીનો છેલ્લો ચરણ ચાલી રહ્યો છે અને શનિની સીધી ચાલ આ રાશિના જાતકો માટે લાભદાયી સાબિત થશે. સંતાન તરફથી શુભ સમાચાર મળશે, આરોગ્યમાં સુધારો થશે અને ઘરમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. વેપાર અને નોકરીમાં લાભ થશે અને અટકેલું પૈસો પાછું મળવાની શક્યતા છે. આ રોકાણ માટે ઉત્તમ સમય છે અને દંપતીય જીવનમાં ખુશીઓ આવશે. શનિની ચાલમાં બદલાવથી બનતા કેન્દ્ર ત્રિકોણ રાજયોગ મકર રાશિ માટે અત્યંત લાભદાયી સાબિત થશે. ધનલાભ સાથે પદોન્નતિનો પણ યોગ છે. લાંબા સમયથી ચાલી રહી સમસ્યાનો ઉકેલ મળી શકે છે અને વેપારમાં નફો વધી શકે છે. પરિવાર સાથે સારો સમય વિતાવવાનો અને કાર્યક્ષેત્રમાં પદોન્નતિ મળવાના અવસર હશે. શનિની કૃપાથી પૈસાથી સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે અને અનિચ્છિત ધન લાભની શક્યતા પણ છે. શનિની વિશેષ કૃપાથી જીવનના બધા કષ્ટો સમાપ્ત થશે અને ખુશીઓની ભરમાર થશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે શનિદેવની કૃપા હવે સંપૂર્ણ રીતે બની છે. આ સમય દરમિયાન તમને માત્ર ધનલાભ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ભારે વૃદ્ધિ થશે. નોકરીમાં કાર્યરત લોકોને પદોન્નતિ સાથે વેતનમાં વૃદ્ધિ મળવાની સંભાવના છે. વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખતા લોકોને આ ઈચ્છા પૂર્ણ થવા પર છે. વેપારી વર્ગને તેમના વ્યવસાયમાં મજબૂત નફો મળવાનો સંકેત છે અને ઘણા ધનલાભના અવસર આવશે. જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને આ સમયે સંતાન સુખ મળવાની સંભાવના છે.
ઘરના વાતાવરણમાં આનંદ રહેશે અને પ્રેમ સંબંધો મજબૂત બનશે. આ સમય દરમિયાન તમારા તમામ કાર્ય સફળતાથી પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ઘણી સફળતા, ધનલાભ અને સુખ મળશે. મિત્રો, આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિની. મીન રાશિના લોકોને માટે પણ શનિની સીધી ચાલ લાભકારી રહેશે. લાંબા સમયથી જે મુશ્કેલીઓનો તમે સામનો કરી રહ્યા હતા તે દૂર થશે. વ્યાપારમાં લાભ મળશે અને નોકરીમાં વધારાની સંભાવના છે. સમાજમાં પ્રતિષ્ઠિત લોકો સાથે તમારા સંબંધ મજબૂત થશે અને અટકેલા કાર્યમાં પ્રગતિ થશે. ધનલાભના અવસરો રહેશે અને રોકાણ માટે સમય પણ અનુકૂળ છે. મીન રાશિના લોકો માટે આ સમયે આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારી સામાજિક પ્રતિષ્ઠા વધશે. જીવનના વિવિધ ક્ષેત્રોમાંથી ધનલાભના અવસર મળી શકે છે. નવી નોકરી અને વ્યાપારમાં મોટી ડીલના સંકેતો છે. શનિદેવની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે સહયોગ કરશે. જો તમે સંપત્તિમાં રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે શ્રેષ્ઠ છે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને બિઝનેસમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવા માટે અવસર મળશે અને અનિચ્છિત ધનલાભના સંકેતો છે. જો તમે નવી ગાડી અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છો, તો તે નિશ્ચિત રીતે સફળ રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મીન રાશિના લોકો પર છે અને આ સમય તમારો છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં આગળની અને અંતિમ ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકોને આ જણાવવા ઈચ્છું છું કે આ સમયમાં સંતાન પાસેથી તમને વિશેષ સફળતા મળશે. રોકાણ માટે આ સમય ખૂબ શુભ છે અને કરિયરમાં પણ તમને પ્રગતિ મળી શકે છે. બેન્કિંગ અથવા રોકાણ સાથે જોડાયેલા કાર્યમાં લાભનો સંકેત છે. વધુમાં, વૈવાહિક જીવનમાં પણ સફળતા મળવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને ઉચ્ચ અધિકારી તમને મોટી જવાબદારી આપી શકે છે. તમારા ભાગ્યનો સંપૂર્ણ સાથ મળવાનો સંકેત છે, જેથી તમારા કાર્યોમાં વધુ સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને વહેલા શુભ સમાચાર મળવાનો સંકેત છે.
આ સમયમાં તમે જે મહેનત કરી છે તેનો સંપૂર્ણ લાભ મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા શ્રેષ્ઠ થશે અને તમારા બધા કાર્ય સફળ થશે. મિત્રો સાથે મેળ મેળાપ વધશે અને તમને ધનલાભ અને મોટી સફળતા મળશે. આ સમયમાં તમારું પરિવાર અને જીવનસાથી પણ તમારો સંપૂર્ણ સાથ આપે છે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા અટકેલા કાર્ય સફળતાથી પૂર્ણ થશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારી તમામ ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને લાંબા સમયથી અટકેલા કાર્ય હવે સફળ થશે. મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ અવશ્ય જરૂર લખો અને આ વિડિયો લાઇક અને શેર પણ કરો.